સુરતનું સરથાણા કે જેણે પાણીકાપનો સામનો કરવો પડશે 4 ઓક્ટોબરના રોજ. પાણીની લાઇનના સમારકામને લઈને અનેક વિસ્તારમાં પાણીકાપ રહેશે. 3,50,000 જેટલા લોકોને પાણીકાપની અસર થશે. પાણીકાપને લઈને સ્થાનિકોને પાણી સંગ્રહ કરવાની પણ અપીલ કરવામાં આવી છે. 5 ઓક્ટોબરે કેટલાક વિસ્તારોમાં ઓછા પ્રેશરથી પાણી આવશે, પણ 4 ઓક્ટોબરે સરથાણાના રહીશોએ પાણી કાપનો સામનો કરવો પડશે. પ્રશાસન તરફથી સ્થાનિક લોકોને પાણીનો સંગ્રહ કરવાની અપીલ પણ કરવામાં આવી છે. અંદાજે 3,50,000 લોકોને પાણી કાપની અસર થશે. 5 ઓક્ટોબરે પાણી વિતરણ રાબેતા મુજબ થશે, પણ કેટલાક વિસ્તારોમાં પાણીનું પ્રેશર ઓછું આવશે, જેથી 2 દિવસ સુધી રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. પાણીની લાઇનના સમારકામને લઈને અનેક વિસ્તારમાં પાણીકાપ રહેશે. 3,50,000 જેટલા લોકોને પાણીકાપની અસર થશે. પાણીકાપને લઈને સ્થાનિકોને પાણી સંગ્રહ કરવાની પણ અપીલ કરવામાં આવી છે. 5 ઓક્ટોબરે કેટલાક વિસ્તારોમાં ઓછા પ્રેશરથી પાણી આવશે, પણ 4 ઓક્ટોબરે સરથાણાના રહીશોએ પાણી કાપનો સામનો કરવો પડશે. પ્રશાસન તરફથી સ્થાનિક લોકોને પાણીનો સંગ્રહ કરવાની અપીલ પણ કરવામાં આવી છે. અંદાજે 3,50,000 લોકોને પાણી કાપની અસર થશે. 5 ઓક્ટોબરે પાણી વિતરણ રાબેતા મુજબ થશે, પણ કેટલાક વિસ્તારોમાં પાણીનું પ્રેશર ઓછું આવશે, જેથી 2 દિવસ સુધી રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે.